એક વસ્તુની કિંમતમાં પચીસ ટકાનો વધારો કરાયો અને વીસ ટકાનો ઘટાડો, તો અંતિમ કિંમતમાં કેટલો ફેરફાર? આપણે ઘણીવાર મોલમાં જતા તો લખેલું હોય કે પચાસ ટકાનું Discount Discount. તો ચાલો આજ એ મેથડમાં જોઈએ, બરાબર? ચાલો, આનું એક શોર્ટકટ સૂત્ર છે કે A plus B plus A plus B plus કૌંસમાં એ ગુણ્યા બી છેદમાં સો, બરાબર? હવે જો એ એ એટલે શું લેવાનું? કોઈ પણ પ્લસ, જો વધારો હોય તો પ્લસ લેવાનો, ઘટાડો હોય તો માઇનસ લેવાનો, બરાબર? એટલે એ બરાબર હું લઈ લઉં છું વીસ પચીસ ટકાનો વધારો, વધારો હોવાથી પ્લસ, અને બી બરાબર હું લઈ લઉં છું વીસ ટકાનો ઘટાડો એટલે માઇનસ વીસ ટકા, બરાબર? સૂત્રમાં કિંમત મૂકો. એ એટલે કેટલા છે? તો કે પચીસ ટકા પ્લસ માઇનસ વીસ ટકા પ્લસ કૌંસમાં પચીસ ટકા ગુણ્યા વીસ ટકા છેદમાં સો, બરાબર? જો પચીસ ચોક સો, પચીસ પચીસ ગયા, વીસ પંચા ચાર પંચા વીસ, ચાર ચાર ગયા. હવે અહીંયા ધ્યાન આપો, પચીસ એ પ્લસ છે, પ્લસ માઇનસ માઇનસ, બરાબર? એટલે વીસ પચીસ માંથી વીસ જાય તો કેટલા આવશે? તો કે પાંચ ટકા, બરાબર? અને અહીંયા અહીંયા તે જોજો, પ્લસ માઇનસ માઇનસ, અને અહીંયા કેટલા ટકા છે? તો કે પાંચ ટકા, બરાબર? તો જવાબ કેટલો? પાંચ ટકામાંથી પાંચ ટકા તો શું આવે? ઝીરો ટકા, એટલે કે કોઈ ફેરફાર થાય નહીં, બરાબર? તેમ છતાં કોઈ પણ Mall વાળા છે એ આપણે શું કરે? પચીસ ટકાનો વધારો આપે, બરાબર, કિંમતમાં કરી પછી આપે વીસ ટકાનું Discount, એમાં એને કોઈ જાતનો નુકસાન થતું નથી, બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.